સૂર્યવંદના કાઠી ક્ષત્રિય ટ્રસ્ટ દ્વારા ચોવીસ ફેબ્રુઆરી શનિવારના રોજ ચોથા સમૂહ લગ્નનું જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરબાર સમાજની છ દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડશે. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના શ્રેષ્ઠીઓ તથા સંતો મહંતો હાજરી આપશે. આ અંગે વધુ વિગતો સૂર્યવંદના કાઠી ટ્રસ્ટ આગેવાનોએ Abtak Media હાઉસની મુલાકાત લઈ પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ માનસુરભાઈ અબલભાઈ વાળા. અમારા કાઠી કાઠી ક્ષત્રિય સમાજ રાજકોટમાં ચતુર્થ સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છીએ. આ સમૂહ લગ્નમાં અમારે અમારા જે રીત રિવાજ પ્રમાણે અમે લગ્ન કરી છીએ અને અમે કોઈ દીકરીને એવો અહેસાસ નથી થવા દેતા કે અમે ગરીબ છીએ, પણ અમે બધી વસ્તુ જે આપણે એક દીકરીના કરીએ એવી રીતે અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ. અને અમારા જે રીત રિવાજ પ્રમાણે જે રીતે અમે વરાજા તોરણ આવે તેના અમે ઘોડાની વ્યવસ્થા અમે અહીંથી કરી દઈએ છીએ. અને એકસો ત્રીસ વસ્તુ, એમાં સોનાની વીંટી, ટીવી, ફ્રીજ, વોશિંગ મશીન, આવી અનેક વસ્તુ છે એમાં નાની મોટી બધી, અને જે અમારા રીત રિવાજ પ્રમાણે અમે કરી છે. ચોવીસ બે શાસ્ત્રી મેદાનમાં છે. ટાઈમિંગ સવારે દસ વાગે મારે તોરણ આવવાનો છે અને હસ્તમેળાપનો અમારે અગિયાર સાડા અગિયાર, અને અમારે સાડા બાર બે વાગ્યા પછી તમારે વિદાય ગ્રાઉન્ડે હોપવાનું છે. અત્યારે મોદી સાહેબ આવે છે એટલે બે વાગે અમે વિદાય દઈ દેવાની છે. પણ અમારા જે રીત રિવાજ છે, અમે જે અમારા સમાજને એ રીતે જ અમે કરી છીએ.